પ્રથમ વખત કોઈ એક હોસ્પિટલમાં એક બ્રેનડેડ દર્દીના સાત ઓર્ગનનું સાત વ્યક્તિને Organ Transplant થયા છે. એ આ કિરણ હોસ્પિટલમાં પહેલું બન્યું છે. એટલે કિરણ હોસ્પિટલના ડૉક્ટર ટીમને હું અભિનંદન આપું છું. Kiran Hospital એના માટે સક્ષમ છે. કિરણ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ત્રણસો ડૉક્ટરો, સત્યાવીસો લોકોનો સ્ટાફ, પિસ્તાળીસ વિભાગો, ચારસો કરોડના સાધનો, અઠ્યાવીસ ઓપરેશન થિયેટરો. આ ગુજરાતની નંબર વન નવસો બેડની સૌથી મોટી પ્રાઇવેટ સેક્ટરની આ હોસ્પિટલ છે. અને જે ઉદ્દેશ હતો, ઉદ્દેશ સિદ્ધ થઈ રહ્યો છે કે Surat ના લોકોને મેટ્રો સિટી કે અન્ય ન જવું પડે. આજે કિરણ હોસ્પિટલમાં આખા દેશના અને વિદેશના પણ દર્દીઓ અહીં સારવાર લઈ રહ્યા છે. અને આજે આપણે એક સાથે એક હોસ્પિટલમાં એક એક જ દિવસે સાત Organ Transplant કરી અને Surat નું નામ આખા દેશમાં રોશન કર્યું છે. એના માટે હું ફરી ફરીને ડૉક્ટર ટીમને, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.